આજરોજ તાલાળા ખાતે મોટી સંખ્યામાં ખેડૂતોએ ભેગા થઈ અને ઇકોઝોનને નાબૂદ કરવા માટેનું આવેદનપત્ર આપ્યું છે. ઇકોઝોન નાબૂદ એટલા માટે કરવાની લોકો માંગ કરી રહ્યા છે કે ઇકોઝોન એ કોઈ પ્રાથમિક દ્રષ્ટિએ અત્યારે એવું લાગી રહ્યું નથી કે સિંહના સંવર્ધન માટે કે જંગલના સંવર્ધન માટે લાવવામાં આવ્યો હોય, કારણ કે સિંહના સંવર્ધન માટે હોય તો બની શકે કે ભાવનગરમાં પણ લાગી શક્યો હોત, રાજુલામાં પણ હોય, ગિરનારના જંગલમાં પણ હોય, પણ એવું નથી થયું. અને બીજું કે વિસંગતતાઓ ખૂબ છે, ઘણી બધી જગ્યાએ ખાંચાઓ પાડી દીધા છે, ઘણા બધાની લીજો, ઘણા બધાના ભરડિયાઓ બહાર નીકળી ગયા છે, સામાન્ય ખેડૂતો પીસાય છે. અને એના કરતાં વિશેષ વાત એ કે 19 બાબતો આ ગેજેટની અંદર એવી છે કે જેને નિયંત્રણમાં લાવવામાં આવી છે. નિયંત્રણ મતલબ ષડયંત્ર, જ્યાં નિયંત્રણ છે ત્યાં ષડયંત્ર છે. આ 19 બાબતમાં ખેડૂત જ્યારે ફોરેસ્ટ પાસે એનઓસી લેવા જશે ત્યારે એમની પાસેથી પ્રસાદી માંગવામાં આવશે. તો એક બાજુ તો ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્રમાં પીસાતો, તો એક બાજુ ક્યાંક રૂપિયા આપવા માટે કરપ્શન, પૈસા આપીને કામ થતા હતા, ત્યારે બીજી બાજુ એક હાથથી તો લૂંટાતો, તો હવે બીજી બાજુ ફોરેસ્ટની એનઓસીમાં પણ લૂંટાશે અને લોકોને લૂંટવાનો, બંને હાથે લૂંટવાનો આ સરકારનો કારસો છે. એટલે ઇકોઝોનને લાગુ નહીં થવા દઈએ. નર્મદામાં પણ ભવિષ્યમાં આ કાયદો લાગ્યો હતો ને કાયદો સ્થગિત થયો છે, તો ગીરમાં આ કાયદો સ્થગિત શું કામ ન થાય એના માટેની અમારી માગણી છે.
આજે ઇકો ઝોન જે કાયદો 16 સપ્ટેમ્બરે આવેલો છે એને નાબૂદ કરવા માટે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલું છે.
આગામી કાર્યક્રમ શું રહેશે આપનો?
જો આજ આવેદનપત્ર આપવા છતાંય જો સરકાર સાંભળશે નહીં તો અમારે આગળની રણનીતિ ચારે ત્રણેય જિલ્લાના અમરેલી, gir somnath અને જુનાગઢ ત્રણેય જિલ્લાનું મહાસંમેલન થાય અને બંધનું એલાન આપવામાં આવશે.
આજની રેલીમાં કેટલા લોકો જોડાયા હતા?
આજની રેલીમાં 6 થી 7 હજાર લોકો જોડાયેલા હતા. સ્વયંભૂ પોતાની રીતે તાલુકાના દરેક ગામમાંથી ભાઈઓ તથા બહેનો, ખેડૂત ભાઈઓ, વેપારીઓ અને મજૂર વર્ગ તમામ સાથે જોડાયા હતા.
બીજું કીધું કે આ બિન રાજકીય બધા પક્ષના લોકોના સહકાર સાથે કિસાન સંઘર્ષ જાય છે. જે આજનું જે આ રેલી હતી, આવેદનપત્ર હતું અને આંદોલનના મંડાણ છે, કેવી રીતે આગળ વધશે?
આ આખું ઇકોઝોન હટાવવા માટેનું જે આયોજન છે તે બિન રાજકીય રહેશે. એમાં કોઈ પાર્ટી સાથે પાર્ટી સહમત સાથ આપશે પણ કોઈ સહમત છે નહીં, આમાં કોઈ જોડાયેલા નથી, બિન રાજકીય છે.
મારું નામ સગર ભગવાન લક્ષ્મણ. સરકારે ઇકોના કાલા કાયદા જ્યારે બહાર પડ્યા ત્યારે મને વેદના થઈ છે કે જે દેશ માટે મેં ત્રણ ત્રણ યુદ્ધ લડ્યા, આજે મારા કિસાનો માટે મારે લડવું એ મારી ધર્મ છે, મારો ફરજ છે, એટલા માટે હું મેદાનમાં આવ્યો છું. મેં પ્રજાને ભડકાવવામાં, પ્રજાને શાંતિથી જીવવા દો, પ્રજાને શાંતિથી કમાવા દો. આ તમારો ગીર વિસ્તારની અંદર જો સિંહો હતા 50 વર્ષ પહેલા અમારા ગામમાં આવતા નહીં, કારણ કે એને ખાવાનું પૂરું મળી જતું. અત્યારે તમે માલધારીને બાયણે કાઢી નાખ્યા છે અને તમે કરોડ રૂપિયા આપો છો તમારા વન અધિકારીઓને, એને ખાવાનું મળતું નથી સિંહને, એટલે અમારા બાળકોને ઉપાડી લે છે, અમારી ભેંસોને મારી નાખે છે, કારણ કે એને સિંહોને પૂરો ખોરાક મળતો નથી. બે ટાંગવાળા અડધોતર ખાઈ જાય છે અને સિંહો ભૂખ્યા છે, એટલા માટે 10-10, 20-20 કિલોમીટર સિંહો જાય છે. એ છતાંય અમે સિંહોનું રક્ષણ કરીએ છીએ. આ ખેડૂતો સિંહોનું રક્ષણ કરે, જંગલનું રક્ષણ કરે, છતાંય અમારી ઉપર કાળા કાયદા અને એના ઉદ્યોગપતિ છે એને તાત્કાલિક મીટરો આવી જાય, બધું આવી જાય, તો અમારે માટે શું કામ એને આવો કાળા કાયદા રાખે?
ભરત સોજિત્રા, gir somnath જિલ્લા પ્રમુખ, ભારતીય કિસાન. આજે અમારે લગભગ તાલાળા તાલુકામાંથી 7,000 માણસો આશરે અહીંયા ઉપસ્થિત રહ્યા હોય અને અમારો મેન હેતુ છે કે ઇકોઝોન સદંતર નાબૂદ કરો. રેડી, જો 370 હટતી હોય કાશ્મીરમાંથી તો અહીંયા ઇકોઝોન લાગવા માટેનું કારણ પણ અમને સ્પષ્ટ બતાવો કે કોઈ ખેડૂતો એવો ગુનો કર્યો છે જેથી કરીને આ કાયદો લગાડવો પડે. આપણે જોઈએ છીએ કે જ્યારે ક્યાંય આંદોલન થાય ત્યારે 144ની કલમ લાગતી હોય તો એના કારણો રજૂ કરવામાં આવે છે. તો આ ગીર વિસ્તારને તો ખબર નથી, ઊંઘતા અમને તો ઉઠાડ્યા કે ભાઈ તમારે આ કાયદો આવી ગયો. એટલે ગીર વિસ્તારમાં આજકાલ નહીં, આ છેલ્લા 25 વર્ષથી આ ગીરની બોર્ડરના ખેડૂત ઉપર ક્યારે કયો કાયદો આવી જાય અમને ખુદને ખબર નથી રહેતી કે આનું સંકલન કોણ કરે છે, આ કેની પાસેથી આ લોકો માહિતી લઈ અને આવી રીતે કાયદા દેખાડવામાં આવે છે. ઇકોઝોન નામનું જે તૂત છે એ ભગાડવા માટેનું આજે આવેદનપત્ર મામલતદારશ્રી થ્રુ અમે દિલ્હી કેન્દ્ર સરકારને અમે આપ્યું છે.
આગામી કાર્યક્રમ શું રહેશે?
આગામી કાર્યક્રમમાં અમારા એ કાલથી જ જો કે ખાટલા બેઠક શરૂ છે. ગરબીની અંદર રાસ લઈ અને મા જગદંબાને અમારે પ્રાર્થના કરવાની છે કે આ ઇકોઝોનના રાક્ષસને સદંતર નાબૂદ કરે અને જો આ ઇકોઝોનનો જે રાક્ષસ છે એ રહી જાહે તો એ રાક્ષસને લઈ આવનારને મા જગદંબા છે એ પૂરો કરે એવી અમારી મા જગદંબાને પ્રાર્થના કરી અને અમારી ખાટલા બેઠક છે એ શરૂ થશે. ખાટલા બેઠક પછી જો છતાંય અમારું સાંભળવામાં નહીં આવે તો ખેડૂતો કોઈ સરકારી કાર્યક્રમોમાં નહીં જાય. એ છતાં જો સાંભળવામાં નહીં આવે તો આવનારી જે ચૂંટણી છે એના પણ જો આ ચારે જિલ્લાનું કોર્ડિનેટર કરી અને ચૂંટણી બહિષ્કાર સુધીના કાર્યક્રમો છે અને છતાંય નહીં જાય તો અમને તાલુકામાં અને ગામડાઓમાંથી વેપારીઓના પણ સમર્થન છે, કારણ કે ખેડૂત જીવતો હશે તો વેપારી જીવતા રહે અને બધાના ધંધા હાલશે, તો એ પણ સદંતર બંધ રાખવાના અમને સહકાર રૂપે આજે દરેક સંસ્થાઓ, સરપંચો અને દરેક પાર્ટીઓના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અને અમને બિન રાજકીય ભારતીય કિસાન સંઘને સપોર્ટ આપ્યો છે અને ખેડૂતોની માગણી છે કે બિન રાજકીય સપી અને આ સામનો કરવાનો છે. એટલે અમે આજે સહિયારા પ્રયાસથી સર્વે જ્ઞાતિએ સર્વે ખેડૂતો દ્વારા આ ઇકોઝોનનું આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
હાલો હાલો હાલો, બોલો ભારત માતા કી, બોલો ભારત માતા કી. કાયમી માટે બિન રાજકીય લડત લડતો આવ્યો છું ને લડતો રહેવાનું છે. તાલાળાની ધરતી માટે એની સાબિતી મેં આપી છે, એમાં કોઈ આપવાની જરૂરિયાત નથી. એટલે કદાચ આ તાલાળાની ધરતી માટે મારા ખંભા ઉપર કોઈ ઠેસ હોય અને એને નીચે મૂકી દેવો પડે તો એક મિનિટ પણ એને મૂકતા મને વાર નહીં લાગે. અને
કોઈ ચિંતા કરવાની જરૂરિયાત નથી. પણ મહત્વની વાત એ છે કે આ ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. ઇકોઝોન છે, ઇકોઝોન નથી, લૂંટો ઝોન છે. તમને અત્યાર સુધી એક હાથે આ સરકાર લૂંટતી હતી, હવે ઇકોઝોન લાવી અને બબ્બે હાથે લૂંટવાનો ધંધો શરૂ કર્યો છે. કારણ કે અત્યાર સુધી તમારે કોઈ વન વિભાગનું એનઓસી લેવાની જરૂરિયાત નહોતી પડતી, એટલે ક્યાંક અને ક્યાંક રેવન્યુ વિભાગમાં તમે લૂંટાતા હતા. હવે તમે વન વિભાગમાં એનઓસી લેવા જશો તો ત્યાં પણ પ્રસાદી પાકશે, એટલે બે હાથે લૂંટવાનો ધંધો શરૂ થયો. અને વન વિભાગને કહેવા માંગુ છું, અને કોઈ એવું કહેતા હોય તો મારી માંગણી તો આજે પણ એ છે ને કાલે પણ એ છે, નિયમમાં સુધારા નહીં, નિયમ હળવા નહીં. મારી માંગણી આજે કાલે આવતીકાલે એક જ રહેવાની છે, ઇકોઝોન નાબૂદ, નાબૂદ અને નાબૂદ. અને માત્ર નાબૂદ પણ નહીં, જૂનો જીઆર પણ તમારે રદ કરવો પડશે. તમે ઊંધા કાન પકડાવો નહીં ચાલે. નર્મદાની અંદર મેં ઇકોઝોનનો અભ્યાસ કરેલો છે. 2014માં ઇકોઝોન નર્મદામાં લાગુ પડ્યો. 2014માં જ્યારે નર્મદામાં ઇકોઝોન લાગુ પડ્યો અને એ તો લાગુ થઈ ગયો, આપણને તો ત્યારે ગેજેટ આવ્યું ને ખબર પડી ગઈ, વાંધા અરજી કરવાનો સમય મળ્યો. ત્યારે તો સમય નતો મળ્યો એ લોકોને, પણ ત્યાંના સ્થાનિક લોકોએ આંદોલન કર્યું, પક્ષ વિપક્ષ બધાએ ભેગા થઈને આંદોલન કર્યું. ત્યાંના સાંસદ સભ્યએ રાજીનામા સુધીની વાત ઉપર આગળ જતા રહ્યા અને રાજીનામું ધરી દીધું. અને 2021માં લાગુ પડેલો ઇકો ઝોન સ્થગિત થઈ ગયો. તો જો નર્મદામાં સ્થગિત થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? જો નર્મદામાં થતો હોય તો મારા ગીરમાં કેમ નહીં? એટલા માટે અમારી કાયમી માટે માગણી છે. અહીંયા જેટલા પક્ષ વિપક્ષના લોકો બધા આવ્યા છે બધાનો આભાર માનું છું, પણ માગણી એક જ છે, નાબૂદ, નાબૂદ અને નાબૂદ. જૂનો જીઆર પણ નહીં, નર્મદામાં જૂનો જીઆર લાગુ નથી પડેલો તો ત્યાં નથી પડેલો તો અહીંયા શું કામ? એટલે જૂનો જીઆર પણ નહીં. અને વન વિભાગને છેલ્લી એક વાત કરવા માંગુ અહીંથી કે તમે ગુજરાતીમાં એક ફરફરિયું બધા ગામમાં આપી રહ્યા છો. એ વન વિભાગના અધિકારીઓને હજી ગુજરાતી ન આવડતું હોય તો મારે ગુજરાતી શીખવાડવું છે, એને ના આવડતું હોય તો મારે શીખવાડવું છે. એમાં ગેજેટમાં લખેલું છે કે નિયંત્રિત પ્રક્રિયાઓ, એટલે તમે એટલી પ્રક્રિયાઓ કરી શકો પણ એના ઉપરનું નિયંત્રણ વન વિભાગનું રહે. એવી 19 બાબતો લખેલી છે. તો વન વિભાગે ગુજરાતીમાં આપ્યું એમાં તો 5 જ બતાવી, 14 ક્યાં ખાઈ ગયા ભાઈ તમે? 14 ક્યાં ખાઈ ગયા? અત્યાર સુધી તમે જંગલમાં ભ્રષ્ટાચાર થયો એવા મુદ્દાઓ સાંભળ્યા, તમે પરભારી ગ્રાન્ટ ખેડૂતના ખાતામાં નાખીને ત્યાંથી ઉપાડી ગયા એ વાતે સાંભળી. તમે અંદર કોન્ટ્રાક્ટ ચાલતા હોય એમાં ભાગ રાખ્યા એ પણ સાંભળ્યું. તમારા વિસ્તારમાંથી ચંદન ચોરાઈ ગયું, તમે પકડી નથી શક્યા એ પણ સાંભળ્યું. પણ હવે નવું સાંભળવા મળ્યું, તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. તમે મુદ્દા પણ ગેજેટમાંથી ખાઈ જાઓ છો. અને તમે એવું લખ્યું છે કે ભાઈ રાત્રે વાહન ચલાવવામાં કોઈ પાબંદી નથી, ખાલી ધંધા માટે ના વાહનો હશે એના માટેની પાબંદી છે. અરે સાહેબ, તમને ગુજરાતી ન આવડતું હોય તો આવો ગેજેટમાં અભ્યાસ કરીએ. ગેજેટમાં ચોખ્ખું હિન્દીમાં લખેલું છે કે રાત્રિના વાહન ચલાવવામાં લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. નિયંત્રણ એટલે શું એ તો સમજાવો. કેટલું નિયંત્રણ રહેશે? 1 કિલો, 2 કિલો, 3 કિલો કે 5 કિલો? તમે એવું કીધું છે કે ખેડૂત ખેતી કરે, એમાં નીચે બતાવ્યું છે કે લાગુ કાયદાનું નિયંત્રણ રહેશે. શું નિયંત્રણ છે રહેશે એ તો બતાવો. કાલ સવારે તો તમે આવીને એવું કહેશો કે ઊંચો પાક નથી વાવવાનો, તો શું કરવાનું? અરે બોરને કુવામાં એમ કહે છે કે અમને પૂછીને અમે કરવા દેશું, પણ અમને પૂછીને તમારે કરવાનું. તમને પૂછવા આપીએ, તમે મફતમાં એનઓસી આપશો અમને? તમે મફતમાં એનઓસી આપશો અમને? એટલે લૂંટવાના ધંધા થયા છે. ઇકો ઝોનના નામે લૂંટો ઝોન થયું છે.
ક્યાંય પણ ગામડામાં ડિજિટલ મીટર નાખવા આવે તો આપણે સદંતર વિરોધ કરો. અને બીજી હાથ જોડી વિનંતી કરું કે તમે ભાઈ બધા રસ્તાઓ જે બંધ કર્યા છે એ ખુલ્લા કરો, પછી ઇકોઝોન માટે આપણે ચર્ચા કરીશું. અહીંયા ભારતીય કિસાન સંઘના નેજા હેઠળ જે ઇકોઝોન હોય જાય હું તમને ગેરંટી આપું. હવે આપણે.
નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો, નાબૂદ કરો ભાઈ, નાબૂદ કરો.
આવજો ભાઈ.